જય શ્રી કૃષ્ણ મિત્રો. આવતીકાલ તારીખ 11 મે 2021 મંગળવાર, ચૈત્ર માસ કૃષ્ણ પક્ષની અમાસ એટલે ચૈત્રી અમાસ. શાસ્ત્રોમાં કહ્યું છે કે અમાસની તિથિ એ પિતૃઓને સમર્પિત હોય છે, પરંતુ ચૈત્રી અમાસની તિથિ એ પિતૃ તર્પણ માટેની ખાસ પુણ્યદાયી તિથિ છે. આ દિવસે તર્પણ, દાન અને પિતૃકર્મ કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. આ દિવસે કરેલા પુણ્યકર્મનું ફળ અનેક ગણું પ્રાપ્ત થાય છે. આ દિવસે પિતૃઓને તૃપ્ત કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ, ધનધાન્ય, સંપત્તિ અને સંતતિના આશીર્વાદ મળે છે. આ દિવસે સૂર્યને અર્ઘ્ય આપી દિવસની શરૂઆત કરવી જોઈએ. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાનું ખાસ મહત્વ છે. આ અમાસના દિવસે પિતૃના નામથી તીર્થ સ્થળ પર સ્નાન કરવું જોઈએ. શ્રાદ્ધ, દાન, વ્રત અને તર્પણ આદિ કરવાથી ભાગ્યોદય આડે આવતી દરેક દુઃખ, સંકટ દૂર થઈ જાય છે, ભાગ્યનો ઉદય થાય છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે આ અમાસના દિવસે કરેલા દરેક કાર્યોની ફળશ્રુતિ તુરંત મળે છે. આથી આ દિવસે અમુક એવા ઉપાયો કરવાથી પિતૃઓના ઋણમાંથી મુક્ત થઈ શકાય છે. પિતૃઓના આશીર્વાદથી ધન, સંપત્તિ, યશ, કીર્તિ, સુઆરોગ્ય, સંતાન અને દીર્ઘાયુષની પ્રાપ્તિ થાય છે. તો એમાંનો એક ઉપાય આ વિડીયોમાં જાણીશું. આ ઉપાય છે ચૈત્રી અમાસની સાંજે ઘરના ઉત્તર પૂર્વ દિશામાં લાલ રંગના દોરાની વાટ કરી થોડું કેસર અથવા ઇલાયચી અથવા એક લવિંગ ઉમેરી શુદ્ધ ઘીનો દીવો કરવો. માતા લક્ષ્મીનું સ્મરણ કરવું. ઘરની સુખ, શાંતિ, સમૃદ્ધિ માટે પ્રાર્થના કરવી. આ ઉપાય કરવાથી ચોક્કસ પિતૃઓની પ્રસન્નતા પ્રાપ્ત કરી શકાશે. આ દિવસે ઘણા બધા ઉપાયો કરવાના હોય છે, પરંતુ ખૂબ જ સહેલો, સરળ, જે સહુ કોઈ કરી શકે આ ઉપાય તેવો છે. આ સિવાય ચૈત્રી અમાસના દિવસે સવારે નહાવાના પાણીમાં તલ ઉમેરી સ્નાન કરવું. સ્નાન કરતા સમયે પવિત્ર નદીઓનું નામ સ્મરણ કરવું, જેથી નદીઓમાં સ્નાન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે. તેમજ નાહી ધોઈ ઘરના ઈષ્ટદેવની પૂજા અર્ચના કરી સવારે જળમાં દૂધ મિશ્ર કરી આ જળ પીપળાના વૃક્ષને ચડાવવું. પિતૃઓની તૃપ્તિ માટે પ્રાર્થના કરવી. આ દિવસે ગરીબ જરૂરિયાતમંદને અનાજ, કપડાં તેમજ જરૂરી ચીજવસ્તુનું દાન કરવું. જો બની શકે તો બ્રાહ્મણોને ભોજન કરાવવું. સૂર્યાસ્ત બાદ પાણીયારે, તુલસી ક્યારે ઘીનો દીવો કરવો. આમ કરવાથી પિતૃઓ પ્રસન્ન થઈ તેમના આશીર્વાદ પ્રાપ્ત થશે. તેમજ આ દિવસે ગાયના છાણાનો ધૂપ કરી તેમાં ઘી ગોળની આહુતિ આપવી. પિતૃઓનું ધ્યાન કરવું. ચૈત્ર મહિનામાં ગરમી પુષ્કળ હોય છે. આથી આ મહિનામાં જ્યાં વટ્ટે માર્ગો આવતા જતા હોય ત્યાં પાણીના પરબ મુકાવા જોઈએ. પશુ પક્ષી માટે પાણીના કુંડા મુકાવવા. આમ આ દરેક કાર્યો દ્વારા ભગવાનની સાથે પિતૃઓ, દેવી દેવતા પ્રસન્ન થાય છે, શુભ ફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, ચૈત્રી અમાસ એટલે દાન, પુણ્ય, શ્રાદ્ધ, સ્નાન, કર્મ કરી પુણ્ય કમાવાનો દિવસ. તો મિત્રો, ચૈત્રી અમાસના દિવસે કરવાનો આ સિદ્ધ ઉપાય, જેનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે, તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પિતૃદેવ, જય સૂર્યનારાયણ તથા જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.